કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ઓપરેશન સિંદૂર ને ભારતની શૂન્ય સહનશીલતા નીતિનું પ્રતીક ગણાવ્યું. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ઓપરેશન સિંદૂર ને ભારતની આતંકવાદ સામેની શૂન્ય સહનશીલતા નીતિનું પ્રતીક ગણાવ્યું. તેમણે આને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને રાષ્ટ્રીય સુરક્ષાની પ્રતિબદ્ધતાનું સ્પષ્ટ ઉદાહરણ ગણાવ્યું. અશ્વિની વૈષ્ણવે ઓપરેશન સિંદૂર ને નવી રણનીતિક વિચારો તરીકે રજૂ કર્યું છે, જેમાં આતંકવાદ સામે દૃઢ પ્રતિસાદ, પરમાણુ ધમકી સામે શૂન્ય સહનશીલતા અને આતંકવાદીઓ અને તેમના સહાયકોથી કોઈ ભેદભાવ ન કરવાના નીતિનો સમાવેશ છે. મંત્રીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂરમાં વિજ્ઞાન અને પત્રદતીઓ ગઈ કઈ નવું મહત્વપૂર્ણ યોગદાન હતું, જેના કારણે ભારતની સૈન્ય ક્ષમતામાં વધારો થયો છે અને ભવિષ્ય માટે મજબૂત આધાર તૈયાર થયો છે. અશ્વિની વૈષ્ણવે ઓપરેશન સિંદૂર ને માત્ર એક સૈન્ય ક્રિયા ન ગણાવી, પરંતુ આને ભારતની આતંકવાદ સામેની નીતિ અને રાષ્ટ્રીય સુરક્ષાના પ્રતીક તરીકે રજૂ કર્યું. તેમણે આને એક નવા યુગની શરૂઆત તરીકે પ્રસ્તુત કર્યું છે, જેમાં સ્પષ્ટતા, હિંમત અને આતંકવાદ સામે નક્કી ઈરાદો જરૂરી છે.
ऑपरेशन सिंदूर एक बहुत ही भारत की एक अस्मिता, भारत के हमारे आर्म्ड फोर्सेस का जो रोल रहा है और जो एक डिसाइसिव लीडरशिप रही है और एक जो नई डॉक्ट्रिन बनी है, उसका एक बहुत बड़ा एग्जाम्पल है। उसके ऊपर कई प्रेस ब्रीफिंग्स यहाँ पे हो चुकी है, मैं उसके डिटेल्स में नहीं जाऊंगा, लेकिन वाकई ये देश के लिए एक सराहनीय चीज़।